આ windy નામની એપ છે અને તમામ એમનો ઉપયોગ કરી શકે છે ફ્રીમાં. તો તમે અહીંયા જોઈ શકો છો કે ભારત દેશમાં કે આપણા રાજ્યમાં કે આપણા સિટીમાં ક્યારે કેટલો વરસાદ આવશે તે જોઈ શકાય છે. અહીંયા તમે જુઓ છો તો કલાક પછી વરસાદ ક્યાં વધારે પડશે એવું બધું તમે જાણી શકો છો. અહીંયા સેટેલાઇટ તસવીર, વેધર, વિન્ડ એટલે કે આપણે જે ચક્રવાત કહીએ છીએ, વરસાદ ક્યાં વધારે પડશે, બધા વિભાગ છે. જો અહીંયા વિન્ડમાં હું આપું છું તો પણ તમને જણાવશે કે અહીંયા ચક્રવાત ક્યાં ક્યાં છે ભારતની અંદર, આપણા વિસ્તારની આજુબાજુ. આ તમે આના દ્વારા windy એપ દ્વારા જોઈ શકો છો અને એકદમ ફ્રીમાં છે. એમાં પણ વધારે એક્યુરેટ બતાવે, વધારે કલાક આગળ તમારે જોવું હોય તો તમારે એમાં પૈસા ભરવા પડે. બાકી બે કલાક ચાર કલાકનું જોવા માટે ફ્રીમાં છે.